ऐगिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि।
અરે બેટી કીક પ- બગડી છે કીક.
શું કરો ભલે?
ના, થોડુંક સાફ કરવું પડું.
સાફ કરો છો એમ?
હવે
એ શું હે?
કિંમત આવા તો વેચી મારા.
કિંમત તો શું, અમે મારો હવે દૂધનો વખો પડે છે કે એટલે મારે જરૂર છે.
હા.
છોકરો એટલે દાડે રોડ કે મારે કાયમ દૂધ ભરાવાનો વખો પડે છે કે મને બાઇક લઈ આલો કે, પણ આ મારા છોકરાના કોમનું છે લ્યા.
હા, તે મારે તો વળી પૈસાની જરૂર છે, જો પૈસા આલો તો હું તો આલો રૂ. હું બીજું લાવ્યું.
પૈસા તો હાલશે ને, પૈસા તો હાલશે ને, અમે કશું હાલશે? અમે તો પૈસા તો હાલવાના જ છે ને.
હા.
શું કિંમત કરો છો?
કિંમત તો સિત્તેર હજાર રૂપિયા.
સિત્તેર હજાર રૂપિયા એમ?
હવે
લેવાના કે આમ છોડવાના?
લેવા કાકુ, હું કોઈ દયા દોનમાં થોડી મેલો.
સિત્તેર તો ના આવે, પણ સમજીને કહો કે મારા છોકરાને દૂધનો વખો પડે છે એટલે લેવું છે.
ના, સિત્તેરમાં ચાલુ.
હાલવું હોય તો ચાલીસ હજાર રૂપિયા હાલો.
ના ના, તો તો હોય તે આ ચાલીસ હજારનું બાઈક છે.
લો હારો હળો તો, એટલે હાલવા ના હાલવા આપણે. અરે પચાસ હજાર, પચાસ હજાર હાલો હળો, છે તો છે.
તમારે લેવું તમારે લેવું જ હોય ને તો સિત્તેરમાં એક હજાર ઓછો.
હા, સિત્તેરમાં એક હજાર ઓછો એમ રાખ્યું.
હા, એક હજાર રાખ્યો તો આવજો લેવા.
હવ સારું, લેવા નહીં અત્યારે લઈ જવું અને વાયદો બે દાડાનો રાખવો પડશે.
મારે બધું કાઠો છે એમ તો.
શેનું કાઠું છે?
મારે બીજું લાવવું છે ને, પૈસા મારે અનુકૂળ બોનું આલેલું પડ્યું.
એટલે પણ બેંકમાં અમારે હતું બે દાડા રજા આલી છે, પૈસા ઉપડે તમને મારી દી છે.
હા,
બે દાડે હું હાલવા આવું છું.
અને બેંકમાં પૈસા ના ઉપડે તો?
ના, કાયમ દૂધ ભરાવા છે ને, કેમ ના ઉપડે?
આ તો કામ તો દૂધ ભરા, તમે કામ થોડા ઉપાડવા જતા હશે.
તો પણ આ બેંકમાં પગાર ઉપાડતા ફેર તમારા પૈસા હું ઘેર બેઠા હાલવા આવું જ બસ કે.
નક્કી?
નક્કી નક્કી બોલ્યા એટલે પતી ગયું. આપણે તમારે ખબર તો હે વ્યવહાર આપણે કેવો હે. નંબર લ્યો મારો, તમારે ગોતવું ના પડે ચેડ્યા મન.
ના ના, હા શું બોલો.
નવ્વાણું જીરો સવ્વાણું ભજ્જે ચાર ગોટા.
હા,
આવી ગયો, આવી ગયો, હા આવી ગયો.
આવજો. બસ ભલે ચાવી આલો. લો, જવા દો.
પેલા નહીં ઉપડતી તો ચમ ના ઉપડી?
ઉપડે છે એ તો આ તમને ફાવતું નહીં હોય.
એટલે એવું જ લાગે છે તો.
હા, રેડી છે તાર.
હા હા,
જો,
એટલે આ ગાડી તમારે કોક બગડેલી લાગે.
એ તો તમને ફાવતું નહીં.
તોડી નાખ. ફોન કરજો હો.
હારું હારું, એ આવજો આવજો.
લ્યો હારું, એ હારું, આવજો.
આ એક ભંગારમાં જ આવ્યો હતો ને જબર મૂર્ખો હાથમાં આવી ગયો છે. તે સિત્તેર હજારમાં આલ્યું, ભંગારમાં લઈને ગયો તો પાંચ હજારમાં માગ્યું હતું.
બેટું ક્ષેત્રમાં જો ને એટલો ભજવાડ કર્યો છે ને ગાવડાનો રોજાનો. મારા બેટા શેડું હતા ને ગત્તું વર રાખતા નથી. ઝાટકો લઈ આલ્યો, વાયર તૂટેલા પડ્યા, એડા ને બેડાનો ભાજી નો આમ ભૂક્કો કરી નાખ્યા છે. મારા બેટા આમ વર નહીં રાખતા. આમ તો ઘેર આવે એટલે મારા ઓળ્યા વર બર રાખવી નહીં અને ઘેર આવે સુખાબા પૈસા આલ તો પૈસા આલ તો ભજવાડ કર્યો છે. આજ તો હમણાં એની વાત ભેળા ના છે ને.
દુખે
હા જાડેજા,
શું કરો લ્યા?
તરત ભાઈ ક્ષેત્રમાં જઈને આયા.
હા, થોડુંક કોમ છે લ્યા તમારું.
હવે શું કોમ છે?
તમારે ઘેરે હોદવેન નહીં
ના, એ તો બહાર ગયો ક્ષેત્રમ.
એટલે બાયક વેચવું હોય હારું.
અરે તમારી બાઈક તો ચોથ લાવી તમે
મેં એટલે બાયક નવું લાવ્યો છે તો સિત્તેર હજારમાં.
એમ આટલા દાડા નતું ભાલ્યું મેં.
હોય, હમણે લાવ્યો હે, વેચવું હે.
આ શું કરવું તમને? એ શું છે એમ?
હોય, તમારે લેવું છે
થોડી અમે રાખો બરોબર, અમે મારે ક્ષેત્રમાં જવાનું આબુ હોય છે કે
તો મારે આલુ તરત પૈસા રોકડા જોવે. પણ
પૈસા જ મુદ્ર રોકડા આલ્યું. એમાં શું તમે કેટલામાં લાવ્યું?
કેટલા હાલજો કોણ? મેં તો ગમે એટલા લાવે, તમારે કેટલા લેવું છે કોણ?
પણ તા ભાઈ કેટલા માલું છે એ પૂછ ને,
પણ તારે જ લેવું છે કેટલા મન કે ને.
એમ ના મજા આવે, તમારે પૂછવું પડે મને.
પણ તું કીસી હું આલી છે, મારે તરત જરૂર છે.
તો મને તો ખબર છે કે અરે એ તો મને ખબર છે કે પીવા વાળા છે તો આલીને તો જતા રહે.
હા, તમે ખટક કરો હળો, પૈસા લાવો હળો.
ભાઈ તારે આલુ હોય ને તો રૂપિયા હું તો ખાલી પચીસો આલું, ભંગારના ભાવી છે.
હા, લાવો પચીસો રૂપિયા આલ દો તો લાવો હળો.
સારું તો હું જઈને આવું ઘરમાં તમે. મારો ઓળખો વેસવા આવ્યો છે, બીજા કોઈ ચેડી વાંધો ના ઉભો કરે તારે પૈસા તો આલવા પડે એમ બધા. એ જાડેજા, લે અત્યારે પાંચસો આલું છું, બીજા પછી કાલે આવીને લઈ જાજે.
અલા પાંચસો ને તમારે કોઈ ચીડે વધો ના આવે.
બસ તાર હો, બીજા કાલે કાલે.
પણ પાંચસો ને હજી પાંચસો બીજા હાલો હળો.
એટલે ભાઈ કાલે તાર વહેલો આવજે, વહેલો આવજે.
અલા પંદરસો પાસે હાલ દે. ના, પાંચસો બીજા લાય,
એટલે મને આલવા પડશે. લે લે ભાઈ જય
પણ પંદરસો રૂપિયા બાકી રહ્યા હો.
સારું હે હો,
એટલે હારો. અને આ બાયકની ચાવી છે.
બરાબર બરાબર.
શું કીધું?
ઓહો
લે હારો હારો. અને કોઈ પૂછતો આજ હું બેઠો હું.
એ તો મને ખબર છે.
રાવ તમે તારે આપો હવે.
સારું
કાયમ દારૂ પીતો, રાત તો નહીં પીતો. આજ તો જાવ છે પેલા વાહમાં, મોટા વાહમાં જઈને આજ તો બધાને હેરાન કરવા.
કાયમ પીતો તો ને આજ મેં નતો પીધો ને પીધો તો ને પીધો તો.
લા જાડેજા શું કર્યું?
શું કર્યું? ઢુલાડી આવે છે મોરે.
ગાડી આવે અમને ખબર છે.
તમને શું દેખાણું?
આ તમે દારૂની પોટલી લઈને હેડ્યા છો?
લેવી છે?
ના ભાઈ, ના ના,
લેવી છે? જેમ તમે હવે ભગત છો તો સારું, તો જોતો
ભગત સમજી. હા, અને ઓછો પીવો.
અને કોમ કોમ પડે તો મને બોલાવજો હો.
હા હા, હેડી કયો સોરી.
સારું હાલો. હંસા રાજા રહીજો ને આજની રાત, કરું મારા મનડાની વાત. હે હંસા રાજા રહીજો ને આજની રાત. બાયક વેચ્યો પચીસો રૂપિયાનું, એનો પીધો દારૂ મીતો, એનો પીધો દારૂ. હલ્યા હે ખાડા ખબુશિયા મરી ગયા.
ભલે તમે હેડતા
જણા કેમ છે? એટલે આ બાઈક હમણાં આલ્યું પરું છે આપણો નહીં, આપણે ભાઈ રહ્યો ને પેલા ગો રહ્યો અલા પેલા ને જોડી રહે ને સમનાની જોડી
કેને આલ્યું? ચેલા માલ્યું છે?
આલુ જ છે તો હેર થોય તારે સિત્તેર હજારમાં.
પૈસા પૈસા રોકડા આલ્યા?
ના ના બાકી છે લેવાના, આ પગારે લેવાના છે.
રોકડા આલ્યા?
કા હવે કાલે પગાર
તઈ તો તઈ તો પીન ફરતા હતા.
પીન પરત આપણે શું, આપણે પૈસાથી મતલબ છે કે
ત્રણ ત્રણ ચાર પોટલી હાથમાં તો બે ચાર પીધેલી લાગતી તો રાત પીન ફરતા હતા, બાઈક પાસે દેખાતું નતું ખરેખર.
ત્યાં લેવાના છે મારે તો એના પાસે. ના હોય તો આવું પડશે મારે એની પાસે.
હા તો જો તો હેડો હું યાર આવું.
એમ હડો તો
હા હા હેડો,
તમે નક્કી ભાલે તા?
નક્કી નક્કી આવો આવો હોય નહીં ટોકર્યું
એટલે મારા પૈસા રખડાવશે આજે.
આ પડ્યા ભાળો શેક નહીં.
એટલે ઓલ્યા ઓહો હો હો, હું તો ભોય નથી.
હા
તારે જાઓ.
હમ
આ હું કર્યું છે આ બધું?
કોઈ નહીં યાર, હું ડોબા સારવા ગયો તો ઊંઘ આવી.
જો કે બાજુ સારે ડોબા. ઓય ઓહો હો હો હો, કેટલો ભીધો છે.
હા, મેં કહી રહ્યો છે, એટલે મેં કહી રહ્યો છે.
પણ
તમે કોણ કોણ બોલો? કોણ કોણ બોલો તમે?
ભલો બોલો ભલો.
ભલોજીયા
આપડા તમે બાઈક લીધું હતી
બાયક વાળા આયા છે.
હવે
શું બાયક ના હાલવાનું બાકી રહી? બાયક તો એ તો આલી દીધું મેં તો.
કને આલ્યું વળી?
શું ખામ?
શું ખાન આલ્યું?
હવ
તો મારા પૈસા આલો ને તમે તો શું ગમે અહીંયા આલ્યું મારા જોવાનું
પૈસા તો હું તને ઘેર હાલવા આવીશ.
તો દાડા છે.
તો દાડા તો થઈ તો આ તો આજ તો જો તો ડોબા સારવા.
હા
ઓવે
તો હાડો તમે સુખા પાસે
હું તો અત્યારે નહીં આવું.
ના હેડો.
ના, મારે બાઈક જોવે ને નકર પૈસા જોવે.
હા
સારું, હું આવું, તમે જોડો.
ના, હાલ હેડો
હેડો, ઉભા કરો.
હેડો લે જણાઈ પકડો
ભલે ઉભા કરજો. આ ફોન એનો પકડો, ફોન પકડો એનો.
ફોન ને બોન ને જોવો કે
ઉભા કરો.
એટલે ઉઠો. આઉટ પેલા પડખ્યા છે.
અલ્યા પણ શું કા ખોટો હરણ કરો મને?
ના ના, આપડા મારા મારા બાઈક નું જે હોય પટાવો ને ભાઈ, આ એની કોઈ ના હોય.
બાઈક તો બી સુખા ના આલ્યું,
હા, તો મને સુખા પાસે કહેવરાય દે, પૈસા મારા પટાઈ કે.
પણ પૈસા તમને હું આલો, સુખો હાલવા આવે તે દાડે હું તમને હાલવા આવીશ.
પણ એવું ના ચાલે ને.
જેમ ના ચાલે?
તાણે તમે બે દાડાના વાયદે લઈ ગયા તા, પગારના વાયદો કર્યો તો પગારના દાડા બે હતા આડા, તમે વાયદો કરીને લઈ ગયા તા.
હાલો પર પૈસા ઓલ્યા બાજી રાખો તો
અલ્યા પણ સુખો અત્યારે તમને નહીં ભેળો થાય.
એટલે આ ઊંધા ઊંધા અહીંયા ક્યાં થાય છે?
સુખાબાન કરો. આમ આમ ખાશે.
આમ છે ને વથેન પર જ આવે.
એટલે તમારે પૈસા શું કરવા છે?
ના તો તમારે બાઈક શું કરવું તું?
હે,
હા,
આ પીવા બદલે જ લીધેલું છે.
પૈસા તમારે બાઈક તો તમારે ઘેર બેઠે આવી જત, પૈસા ને બધું આવી જત લ્યા.
અલ્યા અલ્યા જણિયા પકડ ગયા, તું તો વળી હાવ કે પકડતો નહીં. અહીંયા દૂધે બસ આ બેહવા દે દે.
ઓહો, આ જો આ કેરી છે, કેરી.
હા, આ દૂધે લાવ
આ જો
એટલે પીવું છે.
ના ઓવે પીવું છે, લાવ પીવું ઓને દારૂ પીવા.
એટલે એ વીસ રૂપિયાનું મારું બગાડ્યું, વીસ
દારૂ પીવા છે.
બસ આ એ છોડી મેલ, બસ બેહવા દે.
રૂપિયાનું. એ વીસ રૂપિયાની ઠેલી બગાડી મારી.
સો બેઠા
સુખાબાન ટોકો પાડો.
બરોબર. સમનાને ફોન કરો કે.
સમનાને તમે ફોન કરો, હું સુખાબાન ટોકો પાડું. સુખાબા,
આવ.
એ આ બગાવજો.
એ હારું આવ.
એટલે આપણને તમે તો મારું લોહી પી
હાલો સમના,
હા,
ગયા.
એટલે થોડુંક આવો ને તમે, આવો પેલા સુખાના ઘેરે.
ચમ સુખાનું શું છે?
સુખાન કોઈ નહીં થયું ને પેલા અમને જાડેજાને બાઈક આલ્યું હતું, આ તે વળી દારૂ પીને રખડ્યા છે, આમ થયો આમ ને આમ થયો આમ ને એને વળી પચીસો રૂપિયા બીજાને ચિયાક આલીને આલ્યું કરું છે.
હા, જાડેજા દારૂડિયો છે, ખબર નહીં તમને?
એટલે હું વળી કીધું હાલ છે રાય તો કે હું કે આલો રહ્યો છું કે આ પગાર થાય ને એટલે કે હું આલો રા પૈસા તો કે, અને મેં આલ્યું સિત્તેર હજારમાં.
એટલે આ જાડેજા કોઈ ના હાલે.
એટલે એ તારે શું કરું હું તો આ ક્ષેત્રનો જબરજસ્ત.
અલા પૈસા તારા પાડીને હું નહીં જાતો રહું, હું કોઈ ઇજ્જત વાળો છું, એમને હું કઈ નથી પેલો તેવો તેવો.
આ જો હવે ને તો આ ઇજ્જત આવે છે કે ઇજ્જત ચી બાજુ ભૂખડાય છે.
તો મારા પાસે પાડ્યા નથી,
શુક્લા નહીં હશે ને તમે?
હા શુક્લા નહીં આવો તમે હો.
હું નહીં પાડું લ્યા.
હા, તો આવી જડો.
હા
તારા પૈસા પૈસા શું કરે છે? કાલ બપોરે આલી દઈશ.
હા હા આવે રાત બધા હેડો ને.
શું હતું લ્યા?
આ બેઠા છો.
તારા પાસેથી પૈસા મેં લીધા છે બાયક ના.
એ ભાઈ ઓભલ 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 ઓભલ, બાઇક ના પૈસા ભાઈ મેં અડધા તો આલ્યા ફરાસ.
મારે તો બાઈક જોય અને કે પૈસા.
અને છોકરો બાઈક લઈને તરત જ બહાર લાવ્યો નથી કે લઈને રવાના થઈ ગયો નહીં.
અલ્યા પણ મારે શું જોવાનું? મારે તો સમનાને બોલા,
મારે તો છોકરાએ મારા વળે બાઈક બહાર તો પહેલ લઈને હેજ ભાઈ.
મેં સમનાને બોલાવે, અમને સમનો આવતો હોય મેં તો વ્યવહાર કરી આલો બે જણા. હા
તારે વન બાઈક હલવરાય વાયદે
અલ્યા પણ મેં તો આલ્યું પારું, શું કરું? મને શું ખબર કે આવો દારૂડિયો છે.
વાયદે બાઈક ના હલવરાય, તારે ખબર છે ને દારૂડિયાનો ત્રાસ છે.
પણ હીરા છેતરાઈ ગયા લ્યા.
હું છેતરાઈ ગયો કે હું આલું છું પગાર થાય બે દાડમ.
અમે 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 ભલે સોરના
મેં તો ભાઈ તરત બાઈક લઈને તરત
એટલે શું છે
છોકરા એમ,
આવો તમને આવો.
હવે?
અમે સોરના છોકરા એમ.
એટલે મારો બાઈક ને પૈસા ને બધું ઠઠી રહ્યું મારે તો.
એટલે પણ દારૂડિયો છે આ તો ખબર નહીં પડતી તમને.
પણ મને ચો ખબર હતી કે આ આ ઓની કોઈ ફૂલ થઈને ફરતા હાડે છે.
તો તમે જો રહો છો તાર.
એટલે આ ગામમાંથી ઘણા જગ્યાએથી હોય ને ઉછીનું બાઈક બધે કોઈ કોઈ ટ્રેક્ટર લીધેલા છે, ગાડીઓ લઈ લઈને હારે ધંધા જ કરે છે હારે.
અલ્લા મેં હું મારા બાપે ધંધારો કરતો આવ્યો છે, હું એ ધંધા કરતો આવ્યો.
એ ઉભો રહો તો, હાલ હાલ ઉભો રહો તો.
હું કોઈનું રાખતો તો શું જ નહીં. કાલ બપોરે આવી દઈશ તમારું બધાનું બસ કે
આ કેટલા બફોર ગયા? કાલ બફોર કાલ બફોર કરતા હતા તો કેટલા બફોર ગયા? દસ.
તારે બપોર તો આવે જ છે કે આપણે કાયમ.
એ ભાઈ ભલે ઉભો રહે આપણે.
હવે હવે બોલતો ના આવતો. શું કરવાનું
હવે
લો હારું ભાઈ.
છે? બાઇક તો બાઇક તમારે પાસે શું કરવાનું છે?
મારે તો ભાઈ મેં પૈસા લીધું, મેં પૈસા એને આલ્યા, મને પૈસા આલે, હું બાઈક આલું રહ્યું એને.
કેટલા લીધું છે?
મેં તો પચીસો લીધું છે, પણ માન તો આલ્યું એટલે મેં તો લીધું પચીસો, સારું પારું આલ્યું છે.
એ પચીસો નું બાઇક છે એમ ના ચાલે, ના ચાલે.
તો મને તો મેં હજાર રૂપિયા આલ્યા, મને અલાવરા
હવે એના કંથી લ્યો રાંધો તમે. હવે
તો બાઈક તો તરત હું એમ ના આલું ને.
તો આ ધણીના પૈસા ભરો તો હવે.
આ ધણીના પૈસા આલ્યા કે લઈ જાય રહ્યો આઈ.
દારૂડિયો તો આલી લો, તમને ખબર તમને ખબર ના પડતે
એટલે ભાઈ આવો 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 રોટા વ્યવહાર નહીં હેડે વણાયેલી.
તો દારૂડિયાને તમને ખબર ના પડે દારૂડિયો કંથી ના લ્યો
એને તો પીવા બદલાઈ ગમે એ વેસે, હું તો પૈસામાં આલે ભરું, ઓનામાં વેસાઈ રહ્યો.
પણ ના
તમારે ના લેવરા ને પણ
તમારે લેવડાય ને
એટલે પણ આપણે લીધે ફાયદો કે
દારૂડિયા પાસેથી લેવરાય ને તમારે.
એમ ના હોય ને ફાયદો.
આમાં ચો હારે ના પાડતો હતો આ તે દાડે કે વંચીરી કોઈ લફડું નહીં આવે
કોઈ દાડો.
લે પણ લફરું ના આવે ના આવે, હું હાલ ભેળો નથી.
અલા તો ભાઈ ભાઈ તો કેટલા બાઇક છે તારે?
મેં તો સિત્તેર હજાર માર્યું.
ભાઈ.
કેટલા લીધું બાઇક છે?
હા હા ભંગાર ભાવે મેં તો લીધું છે બરાબર.
તો અમારું કરવાનું? મને તો પૈસા આલો ને કે બાઈક આલો.
આજ તું તાર ભાઈ ધણી કંદા લે રા
એમ ના ચાલે.
ધણી તો અમન તમારા પાસે લઈને આવ્યો કે આ ધણી રે મને
અને મારા કન લઈને આવ્યો, મારા છોકરો બાર બાઈક લઈને ગયો છે. હમણાં ફોન કરો, મને તો હજાર રૂપિયા આલો, હું તો આલ્યું બાઈક.
હજાર રૂપિયા ને ના પૈસા હાલ તો પેલા ધણીના.
ધણીના પૈસા એમને હું ના આલું
એ તો મારા હું જોવાનું.
પેલા તો હાલી દારૂડી, તમે હાલ તો પેલા પૈસા આવે.
ભાઈ. તારે કેટલા બાઈક આલવું છે હવે? એ પેલો તો શું જોઈએ સાઈડમાં રહે છે ને,
સિત્તેર માં આલ્યો તું,
એ સિત્તેર બીતેર કોઈ નહીં આવે હવે.
આ બે હજાર ઓછા હાલતો, બીજું શું વળી? હા
પિતર બિતર કોઈ નહીં આવે તો તારી હજાર રૂપિયા હાલશે તને.
અલ્યા એ તરી હજારમાં તો ના લવરા છે. તમે તકનો લાભ મત ઉઠાવો.
આ કીધું તમને રાખવું હોય તો તે
એમ નહીં, તકનો લાભ મત ઉઠાવો તમે.
તાકનો લાભ દેવો તારો.
તમને કીધું વ્યવહાર વર્તવો હોય તો કબૂલ કરી કરો.
અમે અમે હવે પાહા માયા ને ચવા જોજે.
હમ હમ જ બરો લ્યા. હમ જ બરો.
એ
ગાડા એવી ઓગળી આવી છે ભાઈ, કાહવીને કાઢવી પડશે.
હા,
મારો વિશ્વાસ હતો, મને આલવું છે
તમને તો આલ્યું તાર તો આ બધું શું છે?
દારૂડિયાનો વિશ્વાસ કરતો તમે તાર દારૂડિયાનો વિશ્વાસ કરો.
તાર તો આ ઝઘડા ઉભા કર્યા એટલે આલ્યું તારે.
તને તમે
સુખે પાછું આલવું છે મને.
એટલે અહીંયા કોઈ તારે જે આલ્યો તારી વખત કોઈ હતું જ નહીં.
ના, મેં તો એને હારા ધોણી ના પર આ તો કે બે દાડા તમારે કે.
બે દાડામાં આલું હું પૈસા, બરાબર?
બે દાડા પૈસા લીધા છે મારા કાંથી આઈને બસ.
નક્કી?
નક્કી તો મો મો આલીશ.
આ જાડેજા જેવું ના થાય હો, ભલા થાતું.
આ જાડેજા દારૂડિયો છે, હું દારૂડિયો નહીં ને.
એટલે ભાઈ ગોમમાં ઇજ્જત હેડે વાની.
સમલો તો હારો છે લ્યા, મોણસ
સમનો
સારું હળો તો આપણે
હારો છે.
ઘણાના કેસ પટાવે છે.
બોલ્યા એટલે પટી ગયું. હળો.
લડો તાર.
ભલે પૈસા આવી ગયા ને.
હાર્યા.